નમસ્કાર મિત્રો, મારો આ વિડીયો ફક્ત ને ફક્ત એ લોકો માટે છે જે હજી અપરિણિત છે અને લગ્નની તૈયારી કરી રહ્યા છે. તેમને હું મારો 10 વર્ષનો અનુભવ આપવા માંગુ છું કે મિત્રો, લગ્નગાળો અડધો જતો રહ્યો છે, કુમારતા ચાલુ છે અને અડધો લગ્નગાળો આવવાનો છે. તો આ ગાળામાં તમારે જે જે પસંદગી કરવાની હોય એમાં ખાસ ધ્યાન રાખજો. ખોટા હારા મોઢા જોઈને ભેળવાઈ ના જતા, કારણ કે આમાં ભૂલે ચૂકે જો ખરાબ માલ આવી ગયો અને ખરાબ પસંદગી થઈ ગઈ તો કંપનીવાળા જવાબદારી લેતા નથી અને માલ પણ પાછો લેતા નથી. અને જેને જેને આ ભૂલ થઈ છે એ લોકોને ખબર જ છે અને પછતાય છે. તો સાવધાન રહેજો અને ખાસ ધ્યાન રાખજો તમારું, આ વસ્તુની ખાસ ભૂલ થાય નહીં.
હું અલી, એ આપણી સોસાયટીમાં પોલીસની એમ્બ્યુલન્સની ગાડી શું કરે?
ઓલા નવા પતિ પત્ની નથી રેવા આવ્યા?
હા.
એમ એની ઘરવાળીએ એને છૂટું કુકર માર્યું એના ઘરવાળાને.
એટલે પણ કેમ?
ઓલી હજી પોતું મારી રહેતી ત્યાં એને ઘરવાળો એમાં હાલી ગયો.
તો પણ આ એમ્બ્યુલન્સ વાળા હજી હું બહાર ઉભા છે? કેમ એને દવાખાને નથી લઈ જતા? અને પોલીસ વાળા કેમ કઈ કરતા નથી?
એટલે આ પોતું હજી હુકાણું નથી. મમ્મી, હેલો મમ્મી, જય શ્રી કૃષ્ણ. હું મમ્મી ફોન નથી કરતી? ઘરના કામમાંથી નવરી થાવ તો ફોન કરું ને. હા, તમાર જમાઈ તો ક્યાંક આટા મારતા હશે બહાર એને દોસ્તારો હારે. એનો ક્યાં ટાટિયો ઘરમાં ટકે?
ये भगवान क्या जुल्म है।
શું થાય છે?
શ્વાસ લેવામાં તકલીફ થાય છે.
શ્વાસ લેવામાં તકલીફ થાય? તો પછી શ્વાસ લે જ છે શું કરવા?
દીકરો, હું જાઉં છું.
ઉભા રહ્યો. મંદિરમાં ભગવાનને બે હાથ જોડ્યા?
કેમ?
લે, આપણે ગમે ત્યારે બહાર જાય ને ત્યારે મંદિરમાં બે હાથ જોડીને જવાનું.
તો શું થાય?
આપણા બધા જ કામ સારા થાય.
હું આમાં માનતો નથી.
કેમ?
ત્યારે હું પરણવા ગયો હતો ને ત્યારે ભગવાનને બે હાથ જોડીને જ ગયો હતો, કાંઈ સારું થયું નહીં.
You okay?
अभी प्रैक्टिस छूट गया है ना। है, मैं पहले यंग था तो है, सोनू, सोनू, इतना लेट क्यों किया?
हाँ। अरे वो गाय नहीं दिखी।
वो गाय नहीं दिखेगी।
Why?
वो मांदी है।
मांदी?
फूड पॉइजन हुआ है। मैं तो बेचारी को उधर एमआरआई में लेके गया, ऐसे डाला मशीन में, लेकिन सिंगड़ा बाहर अटक गया तो वापस निकालना पड़ा।
Oh,
वो बेचारी ने सीरा खाया ना, इसलिए।
what is Shira?
सीरा दो टाइप का होता है, एक रवा का होता है, एक गेहूं का।
हाँ।
अरे तू खाने की बात छोड़ मेरी जान। सोनिया, तुम आ गई, मेरे दिल पे छा गई और अब बाजी मेरे हाथ में आ गई। उसकी माँ का बाण में से गोली छूटी।
હવે ઓનલી 4 જ મહિના બાકી છે. જો તમે મને હા ના પાડી હોત તો મારું શું થાત?
प्लीज सोनिया, मैं जानता हूँ गलती मेरी है। મેં તને હોસ્ટેલમાં રહેવાનું કહ્યું અને હોસ્ટેલવાળાઓએ 4 મહિના માટે તારો રૂમ ખાલી કરાવ્યો. Very bad.
Yes.
I am sorry, I am sorry, please. नहीं, देखो, मैंने क्या बोला, अभी मेरे घर में ही रहने का है ना, ये तुम्हारा ही घर है, खाली वेची नहीं नाखती बस। अच्छा लगेगा ना इधर, मुझे भी अच्छा लग। कितना लिसात है। रोज ऐसे गाबड़ा वाला ही पहनना।
You are so sweet.
No, it's all right.
Thank you so much. By the way, wife घर पे नहीं है?
Oh wife, આપણે હવે ઘરે જમવું છે જ ક્યાં? બસ મારી પાઉં ભાજી આવે એટલી વાર છે. ખાલી આવી કેમ નહીં? આવી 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 મારી સાણા.
What happened? What?
Thapa का नस खींच गया।
What is Thapa?
तुम्हारे में थापा नहीं होता है? अरे बाप रे, मैं समझाता हूँ, ये डगरे के बाजू में एक वो, कोई बात नहीं, वाइफ घर पे ही है लेकिन नहीं जैसी है।
Oh, okay.
<laughs> बोली, हम दोनों बात ही नहीं करते हैं, हमारी तो किट्टा है, इसीलिए तो जलसा है।
वो कुछ बोली मेरे लिए? What is Jalsa?
जलसा इज जलसा, उसके लिए वर्ल्ड की कोई लैंग्वेज में वर्ड ही नहीं है, क्योंकि गुजराती लोग ही करते हैं। लार रे रे ये दुकारी सेरी।
मेरा कमरा किस तरफ है? इस तरफ?
नहीं नहीं, उधर नहीं जाना, उधर जो जाता है भस्म हो जाता है।
Why? Oh,
तुम्हारा कमरा ये है, सब रेडी रखा है।
okay.
ये देखो पलंग रेडी है, तकिया भी नाना छोटी उसी रखी है, सब नाने का भी है, और एसी भी फिट हो गया है।
Wow. Wow.
Connection next year करेंगे।
આ તમારા દોસ્તારો પણ તમારા જેવા જ છે.
ના ભાઈ ના, એ બધા સુખી છે.
એટલે તમે દુખી છો? ના ના, તમે દુખી છો ને, દબાવી દો, દબાવી દો મારું ગળું અને સુખી થઈ જાઓ, દબાવી દો.
જો મને મન થઈ જશે. હા, અરે પણ તું યાર, તું માણસ ઉપર આવી.
ચૂપ રહો.
અરે બસ કર મારી માં, ગાડી નીચે કૂતરું આવી ગયું એ રીતે રડવાનું બંધ કર. અરે યાર લોહી પી જાય છે તું યાર, કેટલા સવાલો પૂછે. શું કર્યું મેં? જરા મોડું થયું, બીજું શું?
ઘા, तुमने मेरे वासे में घा किया है,
શું વાસે મેં ગ?
तुमने मेरी आंखों में धूल डाली है।
એની માને કેટલું થૂક ઉડાડે તું. મેં તો ના પાડી છે, ધ ઉપરના શબ્દો નહીં બોલતી. તારા બાપાનું નામ પણ બદલી ના, ધનસુખ ધનસુખ.
બહુ ઠંડી છે ભાઈ.
લે, આવી ગયા તમે?
ના ના, હજી તો રસ્તામાં છું, દેખાતું નથી આવડો મોટો.
સારું, તમે ફ્રેશ થઈ જાઓ, પછી મારે તમારું એક કામ છે.
એક મિનિટ ઉભી રે, ઉભી રે, ઉભી રે. બે, શું કામ છે?
ફ્રેશ થઈ જાઓ, જમી લો, પછી કહું.
અરે હવે ગળા હેઠે કોળિયો ન ઉતરે, તું પેલા કે શું કામ છે?
ના ના, એ તો કાલ રવિવાર છે ને, એને થોડીક શોપિંગ કરવા જવું હતું.
હમણાં તારી કવરિયા માર્કેટમાં મંદી જોઈ છે કેટલી છે? આપણે કાંઈ લેવાનું થતું નથી. જાઓ જમવાનું તૈયાર કરો. અને ભાઈ શાક શેનું બનાવ્યું?
ભીંડાનું.
એ તને કેટલી વાર કીધું ભીંડાનું શાક તારે નહીં બનાવવાનું, કેટલું ચીકણું હોય.
એ તમારા કરતા તો ઓછું ચીકણું છે.
હવે શું થયું?
કાંઈ નહીં વાલી, પણ એક વાત કહું, આ વધારે પડતી બદામ ન ખવાય હો.
કેમ, ઝાડા થઈ ગયા?
રે ઝાડાની વાત નથી વાલી, આ યાદ શક્તિ વધારવાના ચક્કરમાં પાછળના 7 જન્મ યાદ આવી ગયા.
ઓહો, તો શું કરતા હતા એ જન્મમાં તમે?
અરે ગાંડી, રાજા હતો રાજા.
રાજા?
હા, એ વિશાળ રાજ્ય ને વિશાળ સેના.
હે એમ?
હા, ધનના ભંડાર, વૈભવ. અરે મહેલની તો શું વાત કરું ગાંડી, વિશાળ મહેલ ને મહેલના એક એક માળમાં 10 10 ઓરડા અને બધા ઓરડામાં એક એક રાણી.
આજથી બદામ ખાવાનું બંધ. દાળિયા લઈ આવજો 1 કિલો.
હઈ, જોવો આમાં શું લખ્યું છે ઈ.
શું લે?
આમાં એમ લખ્યું છે કે એક સ્ત્રી જ છે કે જે ઘરમાં સુખ શાંતિ લાવે છે, અને એક સ્ત્રી જ છે એ આખા ઘરને સંભાળે છે, અને એક સ્ત્રી જ છે કે જે તમને પ્રેમ કરે. સમજણ પડે છે કઈ?
સમજણ એકદમ બરાબર સમજાઈ ગયું કે એકદમ મસ્ત જિંદગી જીવવા માટે જીવનમાં એક બેન ત્રણ બૈરા હોવા જરૂરી છે.
હવે એક બૈરું હચવાતું નથી અને ત્રણ ત્રણ બૈરા જોઈ છે.
આના જેવા હોય ને તો પાંચ બૈરા બરાબર છે.
ઓ, તમે આખી જિંદગી ગુલામ જ રહેવાના. આ પરણ્યા ને ત્યારથી એક જ રેકોર્ડ વગાડો છો, અલકા ખર્ચા ઓછા કર, ખર્ચા ઓછા કર. એ રાત્રે ઊંઘમાંય બબડો છો.
દિવસે તું બોલવા નથી દેતી એટલે. અરે યાર, બગાસું ખાવા મોઢું ખોલું તો ચૂપ થઈ જાઓ, એકદમ મોઢું બંધ કરી દો. અરે પણ માણસને બગાસું તો ખાવા દે. 7 વર્ષથી બગાસું નથી ખાધું.
ઓ, જમાનો બદલાઈ ગયો છે. માણસમાં ખર્ચા બચાવવાની નહીં, કમાણી વધારવાની આવડત હોવી જોઈએ.
તું શાંતિ રાખ. આજે ડ્રામા જુએ છે એ બધા બૈરાઓને પણ તું બગાડીશ.
હા, જાત જાતના સપના દેખાડ્યા હતા. દર વર્ષે દાગીના લઈશું, આપણે ફરવા જઈશું. લઈ ગયા છો કે?
અરે વાહ, લઈ ગયા છો એટલે શું? ગયા વર્ષે તો ભરૂચ ગયા હતા.
શું ભરૂચ?
એટલે ભૂલી ગઈ તું? ટ્રેનમાં 20 રૂપિયાની સિંગ અપાવી હતી અને આખા ડબ્બામાં ફોતરા ઉડાડ્યા.